સાદી કેદની સજા પામેલ નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ તથા ભરૂચ પોલીસ અધિક્ષક શ્રી અક્ષય રાજનાઓ દ્વારા જિલ્લામાં નાસતા ફરતા આરોપી પકડવા માટે સૂચના કરેલ, જે અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર કુશાલ ઓઝા અંકલેશ્વર ડિવિઝનનાઓની સૂચના અને માર્ગદર્શન અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી પીજી ચાવડા, અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનનાઓએ ટીમના અધિકારી કર્મચારીઓને પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢી જરૂરી કાર્યવાહી કરવા માર્ગદર્શન આપેલ, જે અન્વયે નામદાર જ્યુડિશિયલ ફર્સ્ટ ક્લાસ મેજિસ્ટ્રેટ સાહેબ શ્રી, ફેમિલી કોર્ટ અંકલેશ્વર, ક્રિમિનલ પરચુરણ અરજી નંબર એકસો ચોપન ઓબ્લિક બે હજાર પચીસના કામે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ એકસો ચુમ્માલીસ કૌંસ ત્રણ મુજબ કામે આરોપી એકસો પચાસ દિવસથી સાદી કેદની સજાનો કરેલ હોય, જે અન્વયે સદર આરોપીને વોન્ટેડના કામે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી ભરૂચ સબ જેલ ખાતે મોકલી આપવામાં આવેલ છે.